ચમચી ઘી નાખી દઈએ, એકદમ મસ્ત લાગે છે ઘીનો સ્વાદ. ધાણા જીરું છાંટી દઈએ. કોઈ બી થઈ હોય છે ને તોય બી મટી જાહે. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો અમારે આજે રજવાડી સ્ટાઇલમાં ખીચડી બનાવવાની છે, તો તમારી સાથે વિડીયો શેર કરીએ. તો ચાલો આપણે શું શું સામગ્રી લીધી છે એ તમારી સાથે તમને બતાવીએ છીએ. તો આપણે આમાં છે અને લીલી ડુંગળી લીધી, સૂકી ડુંગળી લીધી છે, આમાં લસણ છે, પછી આ લીમડો, આદું છે, ટમેટું છે, આપણે બટેટું એક લીધું છે ને આને ધાણા છે, પછી આ આપણે વટાણા લીધા છે, સિંગદાણા લીધા છે. તો આપણે આજે રજવાડી ખીચડી બનાવવાની છે, તો એમાં આપણે અને મસ્ત ઘી નાખીને, ઘીને થોડું તેલ નાખીને તો આપણે આનાથી જ ખીચડી બનાવવાની છે. તો આપણે રજવાડી સ્ટાઇલમાં ખીચડી બનાવવાની છે એકદમ સરસ. ને આપણે આ મગની ફોતરીવાળી દાળ લીધી છે. તો આ બેયને આપણે અડધો અડધો પૂણો કલાક પલાળી દેવાની છે. તો આપણે બેયને આપણે પલાળી દઈએ. ને આ છે 150-200 ગ્રામ જેટલા ચોખા છે, 70 ગ્રામ જેવી અને મગની ફોતરીવાળી દાળ છે. તો બેયને આપણે પલાળી દેવું. તો આપણે પાણી નાખી દઈએ. આને પાણી નાખીને એક પાણી પહેલાં ધોઈ નાખીએ. એકદમ સરસ બને છે રજવાડી સ્ટાઇલમાં ખીચડી, તમે જરૂરથી બનાવજો. અને અત્યારે શિયાળાની અંદર આપણે વટાણા અને લીલું લસણ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી નાખવાની, એવું બધી સરસ નાખી ને ઘી નાખો, તમે બટર નાખો, માખણ નાખો, કોઈ બી નાખવાનું આપણી પાસે જે હોય એ. ને થોડું આપણે વઘારવામાં તેલ નાખવાનું, થોડું આપણે પાણીનું માપ થોડો વધારે લેવાનું, એટલે એકદમ સરસ બને છે. તો આપણે આને ધોઈને પાણી આપણે નાખી દઈએ. કેટલા વ્યક્તિ હોય, કેટલા આપણે માણસ હોય એ પ્રમાણે આપણે ખીચડી માપ પ્રમાણે બનાવવાની. ને આ ખીચડી આપણે પાણી નાખીએ એટલે એકદમ સરસ સેલી પડે છે, એટલે વધારે આમાં પાણી રાખવાનું. ને આ ચોખા એકદમ સરસ ફૂલી જાહે. આ ખીચડી તમે બનાવી ન હોય રજવાડી સ્ટાઇલ તો એકવાર તમે જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. અમે તો બહુ બધી વાર બનાવી છે એટલે સરસ લાગે, એટલે અમે કીધું કે આપણે વિડીયો એકવાર બનાવીને આપણે શેર કરી દઈએ, તો પબ્લિક બનાવે છે. પોણો કલાક આપણે 45 મિનિટ જેવું આને પલાળવા દેવું. તો વટાણા એકદમ સરસ મળે છે માર્કેટમાં, તો આપણે વટાણા ફોલી નાખીએ. અમારે ઉર્વિશાબેન ફોલે છે. ને મગની આપણે ફોતરીવાળી દાળ એને પલાળી દીધી હતી, એક કલાક જેવું થયું છે, આપણે પોણી કલાક પલાળી છે. ને ચોખાને એવી રીતે પલાળી દેવાના, કોઈ બી ચોખા હોય ઝીણા, એનાથી સરસ ખીચડી બને છે આપણે. ને આપણે આ મરચાં લીલા લીધા છે મિક્સમાં છે. તો ચાલો આપણે વઘારવાની તૈયારી કરી દઈએ. ને આને શું થોડી ખીચડી પાકી જાય સરસ, એટલે આપણે ઘી નાખશું. નાખવાનું છે, રાઈ ફૂટે ને એટલું જ નાખવાનું છે, બીજું આપણે ઘી નાખવાનું છે. પણ એ વસ્તુ આપણે ધોઈને પછી જ આપણે સુધારી છે. થઈ ગયું છે, આપણે રાઈ નાખી દઈએ.
સૌથી પહેલાં આપણે રાઈ નાખીશું, એક ચમચી એક જેટલું જીરું નાખશું. બીજું કોઈ આમાં મસાલો નથી આવતા, રાઈ જીરું જ આવે. એટલે બટેટા નાખી દઈએ. સૌથી પહેલાં આપણે બટેટાને પકવવાના છે. તમે આ ખીચડી બનાવશો, એકદમ સરસ ખીચડી બને છે. એકવાર તમે બનાવશો તો મસ્ત લાગશે ખાવામાં. તો આપણે આને વટાણા નાખી દઈએ. વટાણા છે 50 ગ્રામ જેવા વટાણા છે. એક ચમચી એક જેટલું ઘી નાખશું. ઘીથી એકદમ સરસ ટેસ્ટી બને છે. જો કોઈ દિવસ ના બનાવી તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ઘી ન હોય તો બટર નાખવાનું, બટર ન હોય તો આપણે માખણ ને બટર બધી એક જ કહેવાય. તો આપણે આને 2 થી 3 મિનિટ વટાણાને અને બટેટાને એકદમ પાકવા દેવું. લીમડો નાખી દઈએ વચ્ચે, હિંગ નાખશું થોડી, અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખી છે. તો લીમડો સરસ પાકી ગયો છે. હવે આપણે બધું શાકભાજી જે લીધા છે, ડુંગળી, લસણ, એ બધી આપણે નાખી દઈએ. તો આપણે આ સૂકી ડુંગળી સુધારી હતી એ લઈ લઈએ, મરચાં નાખી દઈએ, બધું નાખી જ દેવાનું છે, લીલું લસણ, સૂકી ડુંગળી બધું. આપણે શાકભાજી નાખી દીધા છે. કોઈ બી શાકભાજી હોય આપણી પાસે, તુવર છે, બધું નાખવાનું એની અંદર. તો આને 2 થી 3 મિનિટ આપણે ફૂલ ગેસ ઉપર પાકવા દેવું, એટલે એકદમ સરસ પાકી જાય છે. તમે આવી રીતે ટ્રાય કરશો એટલે અત્યારે આપણે શિયાળાની અંદર બધું શાકભાજી મળી જાય છે. વટાણા છે, તુવેર છે, લીલી ડુંગળી, લસણ બધું મળી જાય. નાખી દઈએ તો ભેગા ભેગ બધી સરસ પાકી જાય છે. આ આદુ લીધું છે, એને આપણે ક્રોસ કરી નાખીએ, નાખી દઈએ આદુ.
દાણાને આપણે 2-3 મિનિટ પલાળી દીધા હતા, તો થોડા ફૂલી ગયા છે. આપણે પલાળી દેવાના એટલે એકદમ પાકી જાય. તો બધી મસાલા આપણે મિક્સ કરી દઈએ. તો આપણે થોડી અસલ સરસ પાકી ગઈ છે બધી ગ્રેવી છે, બધી ડુંગળી, લસણ, બટેટું બધી મસ્ત પાકી ગયું. તો આપણે હળદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મેં અત્યારે 3 ચમચી મીઠું નાખ્યું છે. 1 ચમચી ધાણા જીરું નાખશું. તીખું જે પ્રમાણે ખાતા હોય તો આપણે 2 ચમચી જેટલી ચટણી નાખશું. તો બધી આપણે મિક્સ કરી દઈએ મસાલા નાખ્યા એ. મસાલા નાખ્યા પછી એકદમ સરસ લાગે છે કલરમાં, તો જોઈ શકો છો તમે. થોડું આપણે પાણી નાખશું, ફૂલ ગેસ કરી દેવું. પાણી નાખીને થોડુંક 1થી 2 મિનિટ આપણે પાકવા દેવું, એટલે ચટણીનો જે તીખાશ હોય ને એ સરસ પાકી જાય. એ હોય ગયું. તો આપણે 2 કરસા ઉપર પાણી રાખવાનું છે, તો એ નાખી દઈએ. આની અંદર થોડું પાણી વધારે રાખીએ. પછી આ દાળ રીતે આપણે ફોતરીવાળી નાખી દઈએ, મગની દાળ ને ચોખા આપી દઈએ. ચોખા અને મગની ફોતરી. તો આને આપણે 10 મિનિટ ફૂલ ગેસ ઉપર પાકવા દેવાનું છે. આપણે રજવાડી સ્ટાઇલમાં ખીચડી બનાવીએ એને 10 મિનિટ આપણે આને 10થી 7-8 મિનિટ બસ એટલું જ પાકવા દેવાનું છે. તો એટલે આપણે આને 1થી 3 સીટી થવા દઈએ. તો હવે આપણે આને ફૂલ ગેસ ઉપર સીટી થવા દઈએ.
તો આપણે અને 3-4 સીટી થઈ ગઈ છે, 10 મિનિટ જેવું થઈ ગયું છે ખીચડી પાકી અને રજવાડી એકદમ સરસ પાકી ગઈ છે. તો આપણે જોઈએ છે પાકી કે નહીં. તો જો આવી રીતે જ આપણે પાકવા દેવાની છે, એકદમ ચોખ્ખો ક્યાંય બહુ દેખાવો ન જોઈએ, આવી રીતે જ પકવવાની છે. તો આપણે એક ચમચી ઘી નાખી દઈએ. ઘી નાખીને આપણે મિક્સ કરી દઈએ. એકદમ મસ્ત લાગે છે ઘીના સ્વાદથી, હાવ ઢીલી પડી જાય ઘીથી. તો હવે આપણે આ ખીચડી પાકી ગઈ છે, તો આને આપણે સર્વ કરી દઈએ. થોડું ધાણા જીરું છાંટી દઈએ. તો લીલા ધાણા નાખીએ માથેથી. તો આપણે સર્વ કરી દઈએ છીએ. તમે આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં શરદી ઉધરસ કોઈ બી થઈ હોય છે ને તોય બી મટી જાહે. ગરમ ગરમ ખાવાની શિયાળામાં મજા આવે છે. થોડું ઘી નાખશું આપણે માથેથી. તો તમને આ અમારી રજવાડી ખીચડીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.